બાંધશો. એ તમે ગમે એટલા પાંચ દી બંધ બાંધશો તો બંધ એ કઈ રહેશે નહીં. કેમ? આમાં દેવી મેલડીનો માર છે. હોની મહાજન કે એમ મેલડીને મેં માનવી નહીં. તેથી એક હોની મહાજનના દીકરાને બાવડું પકડીને એટલું કીધું કે તારે દેવીને જોવી છે ને, હે પાણીનો લોટો ભરી લે. પાણીનો લોટો ભરીને જેટલા માણા ઉભા હતા ને એની માથે આમ અંજળી ઉડાડે હો સાહેબ. હે દેવી, અમારી નહીં પણ અમારા આગળના કોઈ વડવાનું કઈ પુનારથ હોય ને, જો માળાની માલિપા તે મને માર્ગ દેખાડ્યો હોય ને, હવે ઊભું રહેવાનો વદાડ નહીં હો સાહેબ. ત્યાં તો તેરક વર્ષની હોનીની દીકરી આમ બેઠી બેઠી રોતી હતી ને, એના ખોળિયાની માલિપા મેલડી આવી. ખમા ખમા સાહેબ, હોની.